હેલો મિત્રો, DIVYARAJ DJ& soundમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે જવાનું છે મોગલધામ પીપોદરા, અમારે સુરતમાં આવેલું છે. ત્યાં ડાયરો છે આજનો, તો ત્યાં જવાનું છે. તો ચાલો આપણે સામાન ગાડીમાં ભરીએ અને જઈએ ડાયરામાં. મિત્રો, આપણે હવે કમ્પ્લીટ ગાડી ભરાઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે પીપોદરા. તો ચાલો જઈએ પીપોદરા આપણે ડાયરામાં. ત્યાં આપણે સેટઅપ મારશું. ચાર બે ચાર ટોપનું આઉટનું છે અને બેકિંગનું છે. આપણે એ રીતનું આપણે સેટઅપ મારવાનું છે. તો ચાલો જઈએ આપણે પીપોદરા. તો મિત્રો, અત્યારે હું ચાલો બે મંદિરે પહોંચી ગયા છે, પીપોદરા મંદિરે. આ સામે મંદિર દેખાય તમને, જો મંદિર દેખાય, આ મંદિર છે આપણું. ત્યાં આપણે પહોંચી ગયા છીએ. આ મંદિરે આપણે આજનો પ્રોગ્રામ છે રાતનો. આ મંદિરનો ગેટ આવી ગયો. અત્યારે આપણે આ જગ્યાએ આજનો આપણો ડાયરો છે મંદિરે પીપોદરા. સુરતમાં રહેતા છે લોકો ઘણા ખરા જાણતા જ હશે પીપોદરા મોગલમાનું મંદિર. અત્યારે જો અહીંયા પહોંચી ગયા આપણે. આજનો ડાયરો આજ રાતે અહીંયા કરવાનો છે. હવે આપણે સામાન ઉતરવાનું ચાલુ કરી દીધું છે, સેટઅપ મારવાનું. આ બધે અહીંયા સેટઅપ મારવાનું છે. અને આ બાજુ જો રહ્યો આપણે પીપોદરા મોગલધામ મોગલમાનું મંદિર છે અહીંયા. અને આપણો આ અહીંયા આજનો આ સ્ટેજ છે અહીંયા. અને અહીંયા આપણે આજ રાતનો ડાયરો કરવાનો છે. મિત્રો, આપણે સેટઅપ આપણો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે અહીંયા પીપોદરા આપણે સંતવાણીમાં ડાયરામાં. અને કમ્પ્લીટ આપણો સેટઅપ લાગી ગયો છે. દોઢ કલાક જેવું થયું સેટઅપ મારતા, પણ કમ્પ્લીટલી સેટઅપ લાગી ગયો છે આપણો. અને હમણાં થોડીક વાર રહીને આપણે હમણાં ડાયરો ચાલુ થશે. અહીંયા જે આરતી થઈ રહી છે મંદિરમાં. અને ચાલો આપણે થોડીક વાર રહીને પાછા ડાયરાની મોજ લઈએ.
જન્મી જોગણી અમારી હોરઠ વાળી હોનબાઈ સિલોઈ શક્તિ ગણો અને સારણ સુખી જાત પણ જન્મી નો હોત જગતમાં મઢડે હોનલમાં. ભગત બાપુ દુલા ભાયા કાગ છે એ જીથરીએ દાખલ છે અને સોનબાઈ માં છે ખબર કાઢવા આવે છે. કીધું દુલાભાઈ સારું છે ને બાપ? કે હા એમાં સારું છે હો. ધીરા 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 ભગત બાપુ છે દુલાભાઈ કાગ આમ જોયું છે કે આઈમાં મેં એવા તો શું પાપ કર્યા હશે કે મારે દુલાભાઈ કાગ ભગત બાપુના જીથરીને હોસ્પિટલમાં.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કે વિચારો પામે રે પશુ અધીરો ને વ્યાકુળ થઈને.
પામી રે પશુ નહીં જીવ.
મોગલમાં છે દેવ દયાળી, બેડી રે જે માં ભેડિયા વાળી. મોગલમાં છે દેવ દયાળી, બેડી રે જે માં ભેડિયા વાળી. પીપોદરાની મોગલ માડી હાજરા હજૂર છે. પીપોદરાની મોગલ માડી હાજરા હજૂર છે. સંકટ ન આવે મારી મોગલ માને બાપ છે. હા, બેઠી છો બિરદાડી મોગલ, પીપોદરા રે ધામમાં ન ઘટે અમારે કાંઈ, સૌ સુખી તારા રાજમાં. નમી પડે જે કોઈ આઈ મોગલના શરણમાં, એને નમવું ના પડે ક્યાંય ખોટું આ જગતમાં. પીપોદરાની મોગલ માના ભરોસે દે હાલ છે. હે પીપોદરાની મોગલ માળી, અમારો આધાર છે. ધનથી ભરી દે માં ઘર, દુઃખ ના ઉમર આવશે. માટે બધાયને બે હજાર છવ્વીસ ના જય મોગલ.
ગોહિલનો દીપક કરે અજવાળું એમાં મોખડાજી ગોહિલને ઉભાળું ભાળું રે ભાળું, મોખડાજી ગોહિલને ઉભાળું. હે ગોહિલનો દીપક કરે અજવાળું એમાં મોખડાજી ગોહિલને ઉભાળો ભાળું રે ભાળું, મોખડાજી ગોહિલને ઉભાળો. એ શિવનો ગણ બની ચડ્યો સખાતે ઈ તો, શિવનો ગણ બની ચડ્યો સખાતે, હું તો હમીરજી ગોહિલ ને વખાણું રે, મારા દેશના વીર હજીને રે વખાણું, મારા દેશના વીર હજીને રે વખાણું. વધાવો તારીખે.